મારું નામ જીવદયા પ્રેમી કેતન સંઘવી અમે લોકો રક્ષક સંઘમાંથી આવીએ છીએ જે કોર્પોરેશનનું જાહેરનામું બહાર પાડ્યું છે કોર્પોરેશને કે રાજકોટના ટોટલ કતલખાના જે રામનવમીના દિવસે અને દસ તારીખે મહાવીર જન્મ કલ્યાણના દિવસે ટોટલ કતલખાના માંસ મટન ઈંડા કોઈ પણ હોય કે કોર્પોરેશનના જાહેરનામા પ્રમાણે ટોટલ બંધ સજ્જડ હોવા જોઈએ તો પણ અમે લોકો ગયા વખતે પણ આવી રીતે ઘણી બધી વાર કોર્પોરેશનના જાહેરનામાનો આ લોકો ભંગ કરે છે કોર્પોરેશનનું જાહેરનામું ઓલરેડી બહાર આવી ગયું છે પણ જે આ લોકો કસાય છે એ એનો અમલ નથી કરતા તો હિન્દ રક્ષક સંઘ દ્વારા અમારી સાથે સીમાબેન જે હિન્દ રક્ષક સંઘના અધ્યક્ષ છે હું ગુજરાત પ્રદેશ સચિવ છું અને ટોટલ મારી ટીમ સાથે આજે પોલીસ સીપી કમિશનરને અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે કે ભાઈ તમે લોકોએ કોર્પોરેશનમાં ઓલ ઓલરેડી જે જાહેરનામું તો બહાર પાડ્યું છે પણ એના જાહેરનામાનો ભંગ પણ આ લોકો કરે છે અમારી ટીમ દ્વારા ચકાસણી પણ કરવામાં આવે છે અને અમે પોલીસ પ્રોટેક્શન સાથે તપાસ પણ કરીએ છીએ અને ગયા વખતે પણ આવી રીતે જાહેરનામા ભંગ કરીને પણ અમે લોકોએ ઘણા બધા કતલખાનાને ઝડપી પાડ્યા હતા બસ આ લોકો જાહેરનામા ખાલી બહાર પાડે છે પણ એનો અમલમાં નથી કોઈ લેવામાં આવતા પછી અમારી લોકોની ટીમ સાથે આ કાર્ય કરવામાં આવે છે અને પછી પોલીસ લોકો જે કાંઈ એની કાર્યવાહી હોય એ કરવામાં આવે છે બસ કા કતલખાના જો ચાલુ રહેશે તો કાયદેસર જે કાંઈ એનું કરવાનું થશે એ કરશું અને અહીંયા કોઈ જવાબ નહીં મળે તો આ જવાબ આની ઉપર પણ અમે લોકો લેશું